રાયડો એ મહત્વનો ખાદ્ય તેલીબિયા વર્ગનો પાક છે. રાયડાનું ઉત્તર ગુજરાતના વિસ્તારમાં મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. રાયડાના પાકમાં ભૂકીછારો અને મોલો સહિતના રોગ જીવાતનો ઉપદ્રવ જોવા મળતો હોય છે. રાયડાની ખેતી કરનાર ખેડૂતે પાક સંરક્ષણમાં શું ધ્યાન આપવું જોઈએ તેની માહિતી મેળવીએ ડોક્ટર LD Parmar પાસેથી.
હવે રાઈની વાત કરીએ તો ઓક્ટોબર મહિનાના છેલ્લા પખવાડિયાની અંદર આપણે રાઈની વાવણી કરવા માટે ભલામણ કરેલી છે ઉત્તર ગુજરાત માટે ખાસ. કારણ એવું છે કે રોગ અને જીવાત એ રાઈની અંદર મુખ્યત્વે આવે જ છે અને રાઈ છે ને એ બહુ ઠંડો અને સૂકો વાતાવરણમાં થતી હોય છે. હવે જો વહેલું વાવવામાં આવે તો ઉગારામાં પ્રશ્ન થાય છે અને જો મોડું વાવવામાં આવે તો પાકતી વખતે રોગ અને જીવાતનો ઉપદ્રવ વધુ થાય છે. એટલે જો રાઈનો અત્યારનો પાક આપ જોશો તો મારી પાછળ પાક છે જ, અને આપનો સર્વેનો જો પ્રોપર સમયે વાવણી કરી હશે તો હાલ આ પરિસ્થિતિ હશે. લીલી શીંગો પણ છે અને એના ઉપર ફૂલ પણ છે. તો આ બહુ ક્રિટિકલ સ્ટેજ છે. અને વચ્ચે આ ગયા 2 દિવસ પહેલાં તો થોડી વધુ ઠંડી પડી એટલે આપણને થોડું પ્રોટેક્શન મળી રહ્યું, પણ જેમ જેમ ગરમી વધશે તેમ તેમ રોગ અને જીવાત આવવાની શક્યતા વધારે છે. બરાબર. હવે રોગની જીવાતની અંદર વાત કરીએ તો મુખ્ય આપણો જો દુશ્મન હોય તો એ છે મોલોમસી. હવે આ મોલોમસી છે એને ઓળખવી કઈ રીતે? તો ખેડૂત મિત્રો, જેવું એક કહેવત છે કે ભાઈ two eyes of the owner fatten the cattle, એવો અંગ્રેજીમાં કહેવત છે. સાદી ભાષામાં કહીએ તો દરરોજ સવાર પડે અને તમારા ખેતર ઉપર તમારી બે આંખોની નજર હોય ને તો તમારો પાક આપોઆપ સુધરી જાય. દાખલા તરીકે હું આપને પછી ડિટેલમાં બતાવીશ કે કઈ રીતે કે તમે ખેતર ઉપર જાઓ એટલે રાઈ ઉપર મોલો મસી આવે છે કે નહીં એ જોવા માટે એના જે કુમળા ફૂલ હોય, કુમળા ફૂલ હોય અને એ ફૂલ ઉપર ગુચ્છા જેવું થોડું ઘણું દેખાય અને કલર થોડો ચેન્જ થયેલો હોય તો એના ઉપર શંકા કરી અને આ રીતે તોડી લેવાના. તોડ્યા પછી તમે જોશો આ રીતે તોડી લેવાના. તોડીને જોશો તો પાણી પચકા જેવા જીવાત જે મોહલોની નિમ્ફ સ્ટેજ કહેવાય, અને આવી સ્ટેજવાળી જે જીવાત દેખાય એટલે આપણે ચેતી જવાનું. એટલે એક ફૂલની અંદર 5 થી 6 આવી જીવાત દેખાય એટલે ચેતી જવાનું અને તરત જ એનો આગોતરો આયોજન કરી લેવાનું. અને આગોતરા આયોજનમાં રાયડાની અંદર પાછું બીજું છે કે મધમાખી આપ જોતા હશો પાછળ દેખાશે. મધમાખી એક મુખ્ય એનું બીજ બેસાડવા માટેનું બીજ નું બેસવા માટે મધમાખી બહુ જ ઉપયોગી છે. હવે જો એના ઉપર ઝેરી દવા છોટવામાં આવે તો મધમાખી મરી જાય, દવા ના છોટો મોલોમોસી વધી જાય. એટલે આપણા વૈજ્ઞાનિકો દ્વારા ઉત્તર ગુજરાતની અંદર આપણે લીંબોડી, જે લીંબોડી આવે, લીમડાની લીંબોડી અને એનું દ્રાવણ છંટકાવ કરીએ અને એ પ્રોપર સમયે, તો સમયાંતરે જો છંટકાવ કરવામાં આવે તો આ મોલોમસીનો ઉપદ્રવ ઓછો થાય અને પાછું મધમાખીને પણ જીવવા માટેનો ચાન્સ મળે. એટલે ખાસ તો વૈજ્ઞાનિકો દ્વારા આપણી ભલામણ જે છે કે ભાઈ લીંબોડીના બીજનો રસ પંપમાં ગાળી અને છોટી અને આ મોલા મસીનો આપણે ઉપદ્રવ ઘટાડી શકીએ છીએ. બીજો મુખ્ય જે રોગ છે, બે વસ્તુની જ વાત કરીશ. બીજો મુખ્ય રોગ છે એ ભૂકી છારો. ભૂકી છારો છે ને એ જેમ સમય જાય અને ભેજ વધે અને ગરમી વધે ને એટલે ભૂકી છારો આવે છે. હવે આ ભૂકી છારા રોગ છે એના માટેનો એક કારગર ઈલાજ છે દ્રાવ્ય સલ્ફર. તો દ્રાવ્ય સલ્ફર આપણા બજારમાં મળે જ છે અને એ દ્રાવ્ય સલ્ફર લાવી અને છાંટી દેવાનું. ભૂકી છારામાં જે પાન છે એ પાન ઉપર સફેદ પાવડર જેવો પાન દેખાય છે, બરાબર? એના ફોટા હું શેર કરીશ આપને. અને એ રીતે તમે સમયાંતરે જો વધુ જોવા મળે તો ફરીથી 15 દિવસે ફરીથી પાછો ગંધકનો છંટકાવ કરવો. એ જ રીતે લીંબોડીનો રસ જે વાત કરી કે લીંબોડી, તો એ પણ મોલામસી માટે 15 દિવસના અંતરે ફરીથી છંટકાવ કરવો. ખાસ આ બે વસ્તુનું આપ ધ્યાન રાખશો તો હાલ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ પ્રમાણે આપણા પાક ઉપર સંપૂર્ણ સારું રક્ષણ મળી રહેશે, બરાબર? પછી બીજું કે પાણી આપવાની અંદર રાયડો છે ને એ ઓછા પાણી એ થતો હોય. પાણી અમુક ખેડૂતો અતિશય પાણી આપે છે, એ પણ યોગ્ય નહીં. વધુ પાણી આપવાથી તમારી આજુબાજુની જમીન ભીની રહેશે, વાતાવરણમાં ભેજ વધશે, પછી ભેજના લીધે રોગોનું પ્રમાણ વધશે. એટલે માપનું જરૂરિયાત મુજબનું જ પાણી આપવાનું. પણ અત્યારે હાલ જે પાછળ તમને જે ખેતર જોઈ રહ્યા છો એ ખેતરની અંદર હાલ પ્રોપર સમય છે. આ સમયે પાણીની ખેંચ ના પડવી જોઈએ. પાછળથી તમે પાણી ની ખેંચ પાડો તો કશો વાંધો આવતો નથી, પણ આ પ્રોપર સ્ટેજ ઉપર કે જે વખતે ફળીઓ બેસવાની પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિમાં પાણી ઓછું ઓછું પાણી 2-3 વખત આપવાનું થાય. આમ તો રાયડાની અંદર 5 પાણી આખો રાયડો પાકી જાય છે, પણ આપણે પાણી એકદમ ભરેલું પાણી રાખવું નહીં. અમુક ખેડૂતોના ખેતરોમાં જોવા મળ્યું છે કે પાણી ભર્યું ને ભર્યું રાખે, એના લીધે રાયડા ના થડથી એ નમી પણ જાય છે અને શિયાળાની અંદર જે વાવાઝોડું અને વરસાદવાળું વાતાવરણ થાય એટલે જમીન વધારે પોચી હોય તો રાયડો નમી જાય અને નમી જાય એટલે ત્યાં એક બાજુ હાથરો થઈ જાય અને હાથરો થઈ જાય એટલે ત્યાં જીવાતને પનપવાનો ચાન્સ વધારે રહેશે. એટલે ખાસ આવા 2-3 મુદ્દાઓ હાલ સ્ટેજે આપ સર્વે ધ્યાન રાખો એવી મારી નમ્ર વિનંતી છે.